ગુડ મોર્નિંગ. આજે વહેલો જ ઉઠી ગયો છું ને હવે બ્રશ ને બધું બાકી છે મારે તો હજી. વહેલો ઉઠી ગયો ને હવે બ્રશ કરીશ. હમણાં તમે લોકો જોતા હશો ત્યારે બધા કાર્ટૂન બનતા વિડીયો અને ફોટો, તમે લોકો જોતા હશો ત્યારે કાર્ટૂન બનતા ફોટોઝ વધારે અપલોડ કરે છે બધા. મને એ ખબર નથી પડતી એ લોકોને ફેસ પસંદ નથી આવતો કે શું, કે આવું મસ્ત ફેસ મૂકીને કાર્ટૂન બને છે રે. શું કહું તમારું? અત્યારના ટ્રેન્ડ સાચો, પણ હાવ પોતાના જાતને કાર્ટૂન બનાવી નાખવું એ વળી અલગ લાગ્યું જરાક. કાર્ટૂન ન બનો, જેવા છે એવા રહ્યો. હલો, એક મમ્મીની મુલાકાત લઈ લઈ. મમ્મી રૂમમાં જ બેઠા છે, પૂછા કરેલી. શું કરો માં?
વિડીયો જોઉં છું. આપણે બધામાં ગયા હતા ને.
અલા નહીં, ક્યાં કોઠારો કે નાણસરોનો?
આ આપણે ફરાદીનો.
અચ્છા, ફરાદીન છે.
એટલે બાપા બાપા બધાનું.
હા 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 હા.
કહેતા હતા ને એના વિશે એમ કે એ જોઉં છું.
હમ હમ.
આપણા ભવિષ્યનું.
અચ્છા, આપણો ભવિષ્ય. કાલે કઈ તારીખ? કાલે 1 એપ્રિલ છે. તો મમ્મી, તમે તમારા લાઈફમાં કોઈને ઓલું બનાવ્યા 1 એપ્રિલે, શું કહેવાય, એપ્રિલ ફૂલ બનાવ્યા?
હા, મારી લાઈફમાં તો મેં બે ત્રણ વ્યક્તિને બનાવ્યા, પણ બની ગયા એવા એમ.
એમ કયા હતા? શું છે એની સ્ટોરી?
એની સ્ટોરીમાં તો જો, હું કુંવારી હતી એટલે જસમાસાને કીધું, તેની ફોન બોન હતા નહીં.
અચ્છા.
એટલે માસાને, જસમાસાને કીધું, મેં કીધું બને બી તેડવા આવજો, મેં કીધું હું આવું છું આ બસમાં, રામાણીયા બસમાં આવીશ કીધું. અને બસ સ્ટેન્ડે આવજો. તો ફોન બોન હતા નહીં, એટલે અહીંયા એમ કે સાચી આવતી હશે.
હમ.
એટલે મેં કીધું હા, એટલે બસમાં બેઠી બેઠી નહીં, ગઈ જ નહીં, એટલે એપ્રિલ ફૂલ હતી.
હા.
એટલે માસા કે, માસા ને માસી કે તેડી, માસી કે તેડી આવો એ કે સતુ આવે છે, કે મને હું સતુ કહે છે એ કે સતુ આવે છે ને તો તમે તેડી આવો એ કે, અને ઘર નહીં જડે એમ.
હા.
બે ત્રણ વાર જ ગઈ હતી મકાનમાં.
અચ્છા.
પછી કે માસા આયા, 12 વાગે બસ હતી, બપોરના ખરી બપોરે, ખરી બપોરે, આ ચૈત્ર મહિનામાં કેવા તડકા હોય.
એ ચૈત્ર મહિનામાં તડકા ખતરનાક હોય.
તો માસા આયા તેડવા. માસા આયા એટલે એક બસમાં ઉતરી કે હજી રામાની બસ બાકી છે.
હમ.
ઘણી વાર બેઠા, એટલે હું તો જાઉં તો ઉતરું ને બસમાં.
<laughs> સાચી વાત છે.
એટલે પછી કંટાળીને ગયા ઘરે. એ કે તારી બેન આવી નહીં ને હું હેરાન થઈ ગયો, એ કે તડકા કેવા છે ને એ કે.
હમ.
અને પછી બેબી માસીને પણ એમ થયું કે એ કે આ એપ્રિલ ફૂલ છે, એ કે તમને બનાવ્યા છે એ કે.
અરે. હમ. અરે.
પછી એમ કરીને વાય ખારા થયા થયું.
<laughs> પછી?
પછી કાગળ, તે દી કાગળ રાખતા ને અમારે.
હા હા.
તો કાગળ લખ્યું, ઈ કે કેમ અમને હેરાન કર્યા, ઈ કે આયા નહીં ને. પછી મેં કીધું એપ્રિલ ફૂલ તમને બનાવ્યા કીધું.
એટલે ડબલાઈ ફોન ડબલાઈ નતા કે?
તેથી ડબલાય નહોતા.
અચ્છા, એવું છે.
એમ કરીને હશે. પછી બીજી સાલ, બીજી એપ્રિલ ફૂલના દી મને ફોન ઓલા કાગળ લખ્યું. એ કે આજ તારી બેન ખમ, તો મને એ કે હળિયું કઢાવ્યું છે, એને હળી કઢાવું. બીજી વાર મેં કીધું મને તો ખ્યાલ જ હોય, એપ્રિલ ફૂલનું ધ્યાન જ રાખવું, આખો દી મોંથી વિચારી લઉં આજ કઈ તારીખ છે, એપ્રિલ મહિનો. પછી કે અમે ઈ કે આવી છીએ ને રસોઈ કરી નાખજો ને. મેં કીધું ભલે ભલે બનાવો છો, મારે એપ્રિલ ફૂલ છે બનેવી કીધું.
એ કાગળ કેટલો ટાઈમ પહેલા લખવાનો?
કાગળ ત્રીજે દી પડતો.
અચ્છા, ત્રીજે દી પહોંચતો.
આજ લખીને પરમ દી આવી.
ઓહો, એવું છે કા?
એવું હતું.
બરોબર.
પછી થયું ભાઈ, પછી બી નરેન્દ્ર મામાને, એ તો હમણાં 3 વર્ષની જ વાત છે, 4, 3, 4 વર્ષની વાત છે. નરેન્દ્ર મામાને મેં કીધું આ બીજું આઈડિયા તો કરવો પડે ને.
હા, એ છે.
મેં કીધું નરેન્દ્ર, આજ હું ભુજ આવું છું, એટલે ભુજ આવું છું, જો એમ કહું કે તારા ઘરે આવું છું તો એને એમ થાય ને ઓચિંતાની કેમ આવે છે.
સાચી વાત છે.
એટલે મેં કીધું નરેન્દ્ર, આજ હું ભુજ આવું છું ને તારા ઘરે આવીશ. તો કે હા આવી, કે અમે રવિવાર છે ને અમે બે ઘરે હશું, તારી ભાભીને હું બે ઘરે હશું. મેં કીધું હું આવીશ કીધું. પછી કે તો મેં કીધું તારા ઘરે નહીં આવું, ભરતના ઘરે ભેગા થાશું. સંધ્યા એપાર્ટમેન્ટ તો બાજુમાં થાય ને.
હા, સાચી છે.
ત્યાં ભેગા થાય મેં કીધું. પછી કર્યો બિપિન મામાને ફોન. બિપિન, મેં કીધું હું આવું છું. તો કે હા હા આવ આવ, કે અમે ઘરે જ છીએ આજે. મેં કીધું ઘરે તારા ઘર સુધી નહીં આવું, તારું ઘર છેટું છે મેં કીધું. હું આવીશ મેં કીધું ભરત મામાના ઘરે. ભરત મામાનું ઘર બાજુમાં છે.
ભરત મામા બાજુ, હા.
તો કે ભલે. ઈ તો બે દેરાણી જેઠાણી કે હાલો આપણે સતુબેન આવશે, આપણે ઈ કે ભરતના ઘરે જઈએ. પછી એમ કરીને ભરત મામાને ફોન કર્યો, મેં તારા ઘરે આવી છે ભરત કીધું. લીના ભાભી કે આવો આવો, ઈ કે બધા ઘરે જ છીએ આજે ઈ કે. મેં કીધું તમારા ઘરે જ આવું છું કીધું. એમ કરીને બધા અહીંયા એકઠા થઈ ગયા. એ કે સતુ આવશે, હાલો હું ભેગા જમશું ને મેળાવો કરશું ઈ કે.
હા
પછી બપોર થઈ 12, 1 વાગે, હવે એ કે આવે નહીં વાય. તો પછી એને ખ્યાલ આવ્યું કે આ તો એ કે તારીખ કઈ છે? કે પહેલી તારીખ. એ બધા ભૂલી જ ગયા કે અમે કોઈ દી કે ન ભૂલ્યા, ભૂલી ગયા ઈ કે.
અરે.
અને પછી હજી સુધી એમ કે. પછી બીજી સાલ શું થયું ખબર? મને ઉઠીને ફોન કર્યો બિપિન મામાએ. એ કે આ સામખિયાળી પહોંચ્યા છીએ કે રસોઈ કરી રાખજે. મેં કીધું ભલે પહોંચ્યા, મેં કીધું મને ખબર છે તમે બનાવો છો. તો કે તું ઈ કે અમને બનાવ્યા ખરા હોય ઈ કે.
એમ ને, પણ તમે બન્યા નહીં કા?
પણ હું કોઈ દી નથી બની.
હા હા
પછી એક વખત બફાઈ કે તે આપણે અહીંયા આ મકાનમાં રહેતા, શું નામ, આન માથે રહેતા.
અચ્છા, ઉપર, હા, બરોબર.
નર્મદા કાકીના ઘર મને કે તમારે ઘર હું આ માંદા છે, કોકનું એક્સિડન્ટ થયું ને તો ત્યાં જ મને કેવો ફરકો પડ્યો ખબર છે?
હા હા
પછી સમ ખાઓ, બબેનને કીધું, સમ ખાઓ, મને કયો એકવાર ને પહેલા હેપટાઈ ગઈ હું તો એવી ખબર છે.
ઓહો.
પછી બબેન કેવું એ આવું ન કહેવાય. મેં કીધું પટાવવું હોય ને પછી તો મેં સમને સમ ખવડાયા ને વાંહે તો એ કીધું કે આને કાંઈક થઈ જશે તો કાંઈ નહીં થાય.
ના ના.
પછી થયું એવા તો મેં મને હું બનાવ્યા છે બધાને, હું કોઈ દી નથી બની.
આવો સમને શું આવી કોઈને એક્સિડન્ટ થયું એવું ના કરાય. ના ના, સાચી વાત છે.
મેં બનાવ્યા ને બધા બની ગયા, પણ કેવાય એવી રીતે.
હા,
એ આવું એક્સિડન્ટ કોઈનું થયું ને કોઈ એવી રીતે ન કરાય એમ.
ના, ના.
ઈ એટેક આવી જાય તો કાંઈ ન થાય.
એ સાચી વાત છે. બીજા કોઈ ઉપાધિ કરાવી દે ખાલી ખોટી.
એવી રીતે.
તો તમે લોકો જોયું, મમ્મીએ એમના જે એપ્રિલ ફૂલ બનાવ્યો તો એમનો અનુભવ મમ્મીએ શેર કર્યો. તો તમે પણ બનાવજો કાલે બધાને એપ્રિલ ફૂલ, અને બરોબર બનાવજો. કોઈને આમ એટેક આવે કે હું કાંઈ થાય, તકલીફ આવે, એપ્રિલ ફૂલ ન બનાવતા. 9:30 વાગી ગયા છે. હવે કરશું ચા નાસ્તો ને પછી બીજી બધી ચર્ચાને વાતો કરીએ. હવે અત્યાર માટે એટલું જ. પછી હવે બપોરે જોઈ શું થાય છે, કેવું રહેશે, પછી આ બપોરના ભાગમાં વિડીયો બીજો બનાવશું.